ઉપલેટાના નીરવ ન્યૂઝ એજન્સીવાળા પત્રકાર રાજેશ શુક્લ દ્વારા સોમનાથ મહાદેવ મંદિર ખાતે તારીખ ચૌદ જૂનના શનિવારે સાંજના સાત કલાકે મહાદેવને થાળ ધરાવી પત્રકાર મિત્રો અને મંદિરના સેવકો માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં રાજેશ શુક્લ દ્વારા મહાદેવની આરતી કરવામાં આવી હતી, જેમાં તમામ પત્રકારો ભક્તિભાવ સાથે હાજર રહ્યા હતા. ત્યારબાદ પત્રકારોની એક મિટિંગ મળી. રાજેશ શુક્લની વિવિધ સેવાઓ ધ્યાનમાં લઈ પત્રકાર દ્વારા પ્રમુખ કૃષ્ણકાંત ચોટાઈ તથા મંત્રી ભરતભાઈ રાણપરિયા દ્વારા શાલ ઓઢાડી, સન્માનપત્ર આપી ભવ્ય સન્માન કરવામાં આવ્યું. તેમજ ઉપસ્થિત આગેવાનો, પત્રકારો અને મિત્રોએ પણ રાજેશ શુક્લનું સન્માન કર્યું. અને આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના ઉપપ્રમુખ જયેશભાઈ ત્રિવેદી, સ્વાસ્તિક બિલ્ડર્સવાળા ધરણાથભાઈ સુવા, વેપારી આગેવાન ભીખાલાલ ઝાલાવડિયા, મંદિરના મહંત વિવેકભાઈ અપારનાથી, કોર્પોરેટર રઘુભાઈ સરવૈયા, કનુભાઈ બારૈયા, મહેન્દ્રસિંહ જાડેજા સહિતના આગેવાનો અને મંદિરના સેવકો હાજર રહ્યા હતા. તેમજ જગદીશભાઈ રાઠોડ, દિનેશ ચંદ્રાવાડિયા, ભાવેશ ગોહિલ, રાજુ ચૌહાણ, આશિફ ખોખર, રસિક દોશી, બોલુ રાઠોડ, નિકુંજ ચોટાઈ, કિરીટ રાણપરિયા, આશીષ લાલકિયા, નિમેશ ચોટાઈ, ડોક્ટર મહેશ ગજ્જર, રોનક ચોટાઈ, રવિ રાઠોડ સહિતના પત્રકારો હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનારને શ્રદ્ધાંજલિ આપી હતી. રિપોર્ટર રાજુ ચૌહાણ, ઉપલેટા.